આ જયદીપભાઈની ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, મજા આવે તો. અને ચેનલને જેમ આગળ વધે એ પ્રગતિ કરે એવી શુભકામના.
રામ રામ ડાયરાને બધાની, આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાને હાર્દિક સ્વાગત છે. અને આજ છે બેસતું વરસ, તો બધા ડાયરાને રામ રામ. ને અત્યારે આપણે પંછી છોડી છે ફોટોગ્રાફી કરવા માટે.
હલો ગાઈઝ, આજે અમે આવી ગયા છે મેલડીમાના મંદિરે.
ભલે સારો બ્લોગ, સારો ફોટો એવું લઈ લો.
હું પરેશભાઈ કેવું?
જય માં પાળાવાળી મેલડીમાં, માં પાળાવાળી મેલડી મને દયા છે જયદીપભાઈ.
બસ આવી રીતે હોય, આપણે શું ઘટતું હોય જિંદગીમાં?
આપણે શું ઘટે? માતાજી કૃપા દેવી છે આપણી માથે, પાળાવાળી મેલડી મને જોતા નથી હે.
હા, એમાં કાંઈ ન ઘટે.
હા,
આને શું ખબર પડે?
એને શું ખબર પડે?
હે માં મેલડી માં,
હે માં પાળાવાળી માં, હવે હાથ નરવા રાખજે.
બસ આવી રીતે ધંધામાં પ્રગતિ કરાવજો બધાને.
હા, કોઈને ઘરે કોઈનું કોઈ ખોટું નહીં કરવા દેતી, કોઈને કોઈ ખરાબ નહીં કરવા દેતી. હે માં સદબુદ્ધિ દેજે, હારા વિચાર દેજે, એવી શક્તિ દેજે, એવા ગુણ દેજે, એવા સંસ્કાર દેજે. હે માં પાળાવાળી મેલડીમાં.
હે માં મેલડી માં. તો મિત્રો, આપણે પરેશભાઈ આપણી ચેનલ વિશે બે શબ્દ કહે. બોલો પરેશ.
આ જયદીપભાઈની ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, મજા આવે તો. અને ચેનલને જેમ આગળ વધે એ પ્રગતિ કરે એવી શુભકામના.
પ્રગતિ કરાવજો. બંધ નહીં રાખવાનું. રામ રામ, નવા વર્ષના રામ રામ.
રામ રામ રામ.
કેમ છે? શાંતિ?
મજા મજા ગયો, શાંતિ.
તો વાંધો નહીં.
હલો ગાઈઝ, આજ જો આપણે જયદીપ ચેનલમાં આવી ગયા છે મહેશભાઈ માલા. ના જો ચોટી ગગી. આ છે દિલીપભાઈ માલા.
બધું આમ એરિયા માણસો આપણે રામ રામ મળતા હોય ને.
આજે અમે આવી ગયા છે મેલડીમાન મંદિરે.
વળી આપણે વિયાવ 5 વાગે
રામ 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 રામ.
મિત્રો, આ છે આપણે રણુજાવાળા રામાપીરનું મંદિર છે. આપણે પગે પગે લાગશું. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો.
તોડો વિડીયો આવો. આ નથી કે લોગમાં લેવાના છે કે એમનું થોડું છે. કેમ નીતિનભાઈ, મજામાં? રામ રામ. બસ. બસ. બસ.
આખો આખો વિડીયો ઉતરે, હાલો. એટલે આબરૂ કાઢશો ઘોડાની હો તું.
એ શોખને એને કઈ ફેર જ નથી પડતો.
આણ દે એમ છે. આણ દે એમ છે ઓલી કોડી એ. હરેશભાઈ છે મજાના શું?
બહુ કંટી છે, વરાજન પાડીને લઈ જશે એકવાર.
તો નો હાલે.
શાખા બગડે એમ. ઘણો હાલવા માંડ કેમ એમ કહેશો તું? બટ વાંધો નહીં, લઈ લેવું તમ તાર. ચાલુ વજન વાહ રાખજો વધારે. આપણે આગળ જવા દેવાનું છે ગાડી.
ઓલી કોડી નો ઉતારવાનો.
બ્લોગ બનાવો છો?
હા, ધીમે ધીમે આવી.
હા.
કેમ છો?
હા, ગોયો ગોયો, હા ગોયો. ફૂલડો કરે.
આ બાજુ એક થોડી પોલીસ પંછી આવશે. વાહ. હાલો, જવા દ્યો. પાછળ રાખ ગાડી. બસ, રાખ હવે, રાખ. પાછળ રાખ થોડી ગાડી.
કેમ?
તમારો એક દી ખાલી ન જાય.
કેમ?
તમે એક દી કોઈ મૂકો ખરા?
નહીં, હવે આયલા કરે ભાઈ.
એમ તો કહો, તમારે એક દી ખાલી ન જાય.
મળી રહી ને.
હા, એમ તમને ઠકવાડી દે, તમને જોયા પાડી દે.
ધીમે ધીમે.
બસ, હવે બંધ થઈ ગયો ને પણ એ ઉતારવાનો છે.
હું ઝડપ કરો છું ગામ. આ અશોક ટકો.
દીવો ઓન કરે કે નહીં?
અરે કાંઈ હોય.